નોકરીની લાલચ આપી લાખોની ઠગાઈ, સુરેન્દ્રનગરના બંટી બબલી ઝડપાયા. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરના બંટી બબલીએ નોકરી વાંછુકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી. આરોપીઓ અમદાવાદ કોર્પોરેશનમાં નોકરી અપાવવાના બહાને ખોટા લેટર પેડ ઇસ્યુ કરી ઉમેદવારો પાસેથી 35.15 લાખ રૂપિયા પડાવી લીધા. શું હતી તેમની મોડસ ઓપરેન્ડી, જોઈએ રિપોર્ટમાં. સુરેન્દ્રનગરમાં નોકરીની શોધ કરી રહેલા 7 યુવક યુવતી સાથે લાખો રૂપિયાની છેતરપિંડીની ઘટના સામે આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી અપાવવાની લાલચ આપી રૂપિયા 35.15 લાખની છેતરપિંડીની ઘટના બની છે. ફરિયાદી જયેશભાઈ મકવાણા ખાનગી હોસ્પિટલમાં નોકરી કરે છે. 10 વર્ષ પહેલાં જયેશભાઈ ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ત્યારે શાળામાં જ ભણતા આરોપી વિદ્યાર્થી કાનજી પટેલ તેમની હોસ્પિટલમાં આવ્યો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરી કરું છું તેમ જણાવ્યું. જયેશભાઈએ તેમના દીકરા માટે નોકરીની વાત કરી. આરોપીઓ કાનજી અને કિરણ બંનેએ મળીને sanitary inspector, junior clerk, food inspector, કમિશનરના પીએ તરીકે નોકરીની વાત કરી ટોકન પેટે 1 લાખ રૂપિયા આપવાનું કહ્યું. આરોપીઓએ અલગ અલગ નોકરીની લાલચ આપી 7 લોકો પાસેથી રૂપિયા 35.15 લાખ અરજદારો પાસેથી લીધા હતા. અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જતા અધિકારીઓએ આવા કોઈપણ ઓર્ડર ઇસ્યુ ન કર્યા હોવાનું જણાવ્યું, જેનાથી તેઓ છેતરાયા હોવાનું માલુમ પડ્યું હતું. અરજદારોએ આરોપીઓનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું કે હજુ બીજી લિસ્ટ બાકી છે, તમારા 7 લોકોની નોકરી પાક્કી છે. ત્યારબાદ આરોપીઓએ મોબાઈલ ઉપાડવાના બંધ કરી દીધા. છેતરાયા હોવાનો અહેસાસ થતાં જયેશભાઈએ સુરેન્દ્રનગર એ ડિવિઝનલ પોલીસ મથકે આરોપીઓ કાનજી પટેલ, કિરણ પટેલ અને અમદાવાદના વિજય વાઘેલા સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી, જેથી એ ડિવિઝન પોલીસે આરોપી કાનજી પટેલ અને કિરણબેન પટેલની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરતા તેઓએ ખોટા નિમણૂક પત્ર લેટરપેડ બનાવી હોવાની કબૂલાત આપી.
Surendranagar city A division police station વિસ્તારમાં એક ફરિયાદી જયેશકુમાર બાબુભાઈ મકવાણા આવેલા હતા. તેમણે એક ચોંકાવનારો ખુલાસો કરેલો છે, જેની અંદર Surendranagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 336, 38, 340 અને 61 મુજબ એફઆઈઆર નોંધવામાં આવેલી હતી. આ સમગ્ર જે ગુનો છે તેની હકીકત એવી છે કે જે આ ફરિયાદી છે જયેશકુમાર બાબુભાઈ મકવાણા, તેમને કાનજીભાઈ ગંગારામભાઈ કુણપરા કે જેઓ સુરેન્દ્રનગરના રહેવાસી છે અને કિરણબેન નંદલાલભાઈ સરવાણિયા જેઓ પણ સુરેન્દ્રનગરના રહેવાસી છે, આ બંને વ્યક્તિઓને ઓળખતા હતા અને કાનજીભાઈ જે છે એ ફરિયાદીના જૂના વિદ્યાર્થી હતા, આથી તેઓ એકબીજાના સંપર્કમાં હતા. ત્યારબાદ કાનજીભાઈ ગંગારામભાઈ ગુણપરા અને કિરણબેન નંદલાલભાઈ સરવાણિયા, તે જે આ કામના જે ફરિયાદી જે છે જયેશભાઈ, તેમને તેમની પ્રાઇવેટ હોસ્પિટલ કે જ્યાં તેઓ નર્સિંગ સ્ટાફ તરીકે નોકરી કરી રહ્યા છે ત્યાં તેમણે મુલાકાત કરેલી હતી અને તેમણે ફરિયાદીશ્રીને એવું જણાવેલું હતું કે તેઓ બંને સેનેટરી ઇન્સ્પેક્ટર અને જુનિયર ક્લાર્ક તરીકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવે છે અને આથી તેમનું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સેટિંગ છે અને જો તમારે કોઈને નોકરી અપાવવી હોય તો અમને જાણ કરજો, અમે સેટિંગ કરાવડાવી દઈશું. તો આ પ્રકારની હકીકત જાણવા મળેલી હતી. ત્યારબાદ ફરિયાદીએ અલગ અલગ કુલ 7 ઉમેદવારોને આ બાબત વિશે માહિતી આપેલી હતી અને અલગ અલગ કુલ 7 ઉમેદવારોએ આ જે આરોપી જે છે કાનજીભાઈ અને કિરણબેન તેમનો સંપર્ક કરેલો હતો અને કુલ 35,15,000 રૂપિયા જેટલા તેમને આપેલા હતા ફૂડ એન્ડ ડ્રગ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી લેવા માટે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબના રાઇટર તરીકે નોકરી લેવા માટે. પરંતુ થોડા સમય બાદ ફરિયાદીને જાણ મળેલી હતી કે આ સમગ્ર ઘટનાક્રમમાં જે આરોપીઓ છે તેમણે ખોટો ભરોસો નોકરીનો આપેલો છે અને તેમની સાથે છેતરપિંડી આચરવામાં આવેલી છે. આથી ફરિયાદીએ આ બાબતનો ગુનો સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધેલો છે. આથી આ જે ગુનામાં જે છે એમાં 3 આરોપીઓ જે છે, કાનજીભાઈ ગંગારામભાઈ કુણપરા, કિરણબેન નંદલાલભાઈ સરવાણિયા અને વિજયભાઈ રમણભાઈ વાઘેલા, આ 3 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. વધુમાં એવું જણાવવામાં આવે છે કે જે આ વિજયભાઈ રમણભાઈ વાઘેલા જે છે તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ખોટા લેટર પેડ ઉપર નોકરી આપવા માટેના જે નિમણૂક પત્રો હોય છે તેને ઉપર ખોટા લેટર પેડ ઉપર બનાવીને ખોટા ઓર્ડર જે 7 ઉમેદવાર છે તેમને પણ આપેલા છે. તો આ સમગ્ર ગુનાને ધ્યાનમાં રાખીને જે સુરેન્દ્રનગર જિલ્લાની જનતા તથા અન્ય કોઈપણ આ પ્રકારની છેતરપિંડીના કારણે ઠગાયેલા હોય તે તમામ પ્રજાજનોને અપીલ કરવામાં આવે છે કે જો તમે પણ આ પ્રકારની નોકરી આપવાની લાલચ આપીને આપની પાસે જો પણ પૈસા લઈને છેતરપિંડી કરવામાં આવેલી હોય તો તમે Surendranagar city A division police સ્ટેશનનો સંપર્ક કરી શકો છો.
હાલ પોલીસે ખોટા નિમણૂક પત્ર, લેટર પેડ સહિતનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે. અમદાવાદના ફરાર આરોપી વિજય વાઘેલાને ઝડપી પાડવા પોલીસે તજવીજ હાથ ધરી છે. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલીમનો રિપોર્ટ, gujarat Tak.